પારડી પ્રજાપતિ હોલ સામે હાઇવે પર ડમ્પરે ટક્કર મારતા બે કાર સહિત એક પાછળ એક ત્રણ વાહનો અથડાયા. પારડી પ્રજાપતિ હોલ સામે હાઇવે પર બે કાર અને ડમ્પર એક પાછળ એક અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઇવે નંબર 48 વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર પ્રજાપતિ હોલ સામે આજ રોજ બપોરના 12 વાગ્યાના સુમારે અર્ટિગા કાર નંબર GJ 15 CM 2830 પસાર થઈ રહી હતી, જેના પાછળ બ્રેઝા કાર નંબર DD 03 K 0609ના પાછળ ડમ્પર નંબર DD 03 P 9899ના ચાલકે પૂર ઝડપે હંકારી લાવી ટક્કર મારી હતી, જેને પગલે બ્રેઝા કારના આગળ ચાલતી અર્ટિગા કારમાં અથડાતા એક પાછળ એક ટ્રિપલ વાહનોના અકસ્માત સર્જાયા હતા. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો, જેની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવી ટ્રાફિકને કંટ્રોલ કર્યો હતો. અકસ્માતને પગલે અર્ટિગા કારમાં પાછળના ભાગે અને બ્રેઝા કારમાં આગળ અને પાછળના ભાગે ભારે નુકસાન થયું હતું. જો કે કારમાં સવારોનો ચમત્કારિક બચાવ થયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.